હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ભરેલા રીંગણાનું શાક. જો તમે રીંગણાનું શાક ન ભાવતું હોય તો ફ્રેન્ડ્સ ભરેલા રીંગણા બનાવો. જો આવી રીતે રીંગણાનું શાક બનાવશો ને તો તો ફ્રેન્ડ્સ તમારા પરિવારના સભ્યો બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જશે અને પછી હવેથી તમે પણ અઠવાડિયામાં એકવાર તો ભરેલા રીંગણા બનાવશો જ. તો ચાલો ફ્રેન્ડ્સ ભરેલા રીંગણા બનાવીએ. આપણે ભરેલા રીંગણાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો ચણાના લોટને શેકવાનો છે. તો એક નાની વાટકી ચણાનો લોટ લીધો છે અને એમાં આપણે થોડુંક તેલ એડ કરીને એને શેકી લેવાનો છે. આવી રીતે આમ શેકી લેવાનો છે. ગેસને ધીમો જ રાખવાનો છે અને એકથી બે મિનિટ આવી રીતે આમ શેકવાનો છે. જો આપણો આ ચણાનો લોટ હવે શેકાઈ ગયો છે અને ગેસ ઓફ કરી દીધો છે અને આને આને હવે આપણે થોડીક વાર ઠરવા દેવાનું છે. આ ચણાનો લોટ ઠરી જાય પછી આપણે એમાં મસાલા કરવાના છે. તો ત્યાં સુધીમાં આપણે રીંગણા ધોઈને સાફ કરી લઈએ. જો આ સો ગ્રામ રીંગણા લીધા છે, આવા નાના નાના રીંગણા છે, આને આપણે ધોઈને સાફ કરી લેવાના છે. આ આપણા રીંગણા ધોવાઈ ગયા છે તો એના ઉપરનો ભાગ કાઢી લેવાનો છે આવી રીતે આમ, પણ આ આ દાંડીનો ભાગ રાખવાનો છે. આવી રીતે બધા જ રીંગણાના આમ ઉખેડી લેવાના છે. હવે આપણે આ ઉપરના દૂર કરી લીધા છે તો અહીંથી આવી રીતે આમ કટ કરી અને આટલું આમ રાખવાનું છે ડીટું, જેથી કરીને રીંગણા ભરેલા રીંગણાનો દેખાવ સરસ આવે. આપણે સાવ આ કાઢીને લેવાનું નથી, થોડુંક આમ રાખવાનું છે. ત્યાં સુધીમાં આપણા ચણાનો લોટ પણ ઠળી ગયો છે. તો હવે આપણે એને એક આ થાળીમાં લઈ લઈએ અને હવે આપણે એમાં મસાલા કરવાના છે. આપણો આ એક વાટકીના માપથી ચણાનો લોટ શેકેલો હતો, તો આ બે મોટી ચમચી મગફળીનો ભૂકો એમાં એડ કરું છું અને બે મોટી ચમચી તલનો ભૂકો એડ કરું છું. તલને મગફળીના ભૂકો એડ કરવાથી આપણો મસાલો એકદમ સરસ બને છે. અને હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે ધાણા જીરું, પણ ધાણા જીરુંનો આપણે ઉપયોગ વધારે કરવાનો છે, એનો એનાથી જ આ ટેસ્ટ વધારે સરસ લાગશે. અને મીઠું એક ચમચી સ્વાદ પ્રમાણે નાની ચમચી મીઠું એડ કરશું અને કલર મુજબ આપણે હળદર એડ કરશું. અને એક નાની ચમચી આદું ખમણેલું એડ કરશું અને એક ચમચી લસણની પેસ્ટ એડ કરશું. અને હવે આપણે છેલ્લે એમાં લાલ મરચું એડ કરવાનું છે. તો સૂકું લાલ મરચું આપણે બે નાની ચમચી સૂકું લાલ મરચું એડ કરશું. બીજું આપણે વઘારમાં એડ કરશું, જેથી કરીને આપણે એટલું જ એડ કર્યું છે. અને હવે આપણે એમાં તેલ એડ કરવાનું છે. થોડુંક આપણે એમાં બાઇડિંગ માટે તેલ એડ કરશું. અને જો તમને ગળાશ ભાવતી હોય તો ખાંડ એડ કરવાની છે. આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરશું અને ખાંડ એડ કરશું એટલે સામે લીંબુ એડ કરવાનું છે, નહીંતર તમારે લીંબુ એડ કરવાની જરૂર નથી, કારણ કે આપણે ટમેટાનો જ વઘાર કરવાના છીએ એટલે ખટાશ એમાં આવી જશે. તો ખાંડના બદલાનું આપણે આ લીંબુ એડ કરીએ છીએ અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હાથથી જ બધું જ મિક્સ કરવાનું છે, જેથી કરીને સરસ રીતે મિક્સ થઈ જાય. જુઓ, હાથથી જ આમ બધું મિક્સ કરવાનું છે. જો આવી રીતે આમ બધું એકબીજાને આમ ચોંટી જાય ને મિક્સ થઈ જાય, લાડવા જેવું થઈ જાય એટલે મસાલો આપણો સરસ તૈયાર છે. અને જો આમ મિક્સ ના થતું હોય તો થોડુંક આપણે તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરશું એટલે બધો જ મસાલો મિક્સ થઈ જશે, એકાબીજાની સાથે ચોંટી જશે, જેથી કરીને આપણે ભરવામાં આસાન રહેશે. જો આ મસાલામાં તમને કાંઈ વધતું ઓછું લાગતું હોય તો તે તમારા સ્વાદ મુજબ તમે કરી શકો છો. અને હવે આપણે આ રીંગણા છે એ રીંગણાને આપણે કાપા કરવાના છે. તો આવી રીતે આમ બે આમ ઊભા અને બે આડા, આવી રીતે ચાર કાપા કરવાના છે રીંગણાના. બધા જ રીંગણાના પહેલાં આપણે આવી રીતે આમ કાપા કરી લેશું. હવે આપણે આ રીંગણાને ખોલીને એમાં આપણે આ મસાલો ભરવાનો છે. આવી રીતે આમ દાબી દાબીને મસાલો ભરવાનો છે. આવી રીતે ભરી અને પછી આમ ફિટ કરી દેવાનું છે અને દબાવી દેવાનો છે મસાલો, જેથી કરીને બહાર ના નીકળે. આવી રીતે બધા જ રીંગણા આમ ભરી લેવાના છે. સારી રીતે આ મસાલો ભરવાનો છે. જુઓ, આપણા બધા જ રીંગણા ભરાઈ ગયા છે અને આટલો મસાલો આપણો બચ્યો છે. આ મસાલાને તમે ફ્રીજમાં રાખી શકો છો અથવા તો તમે અત્યારે પણ ઉપયોગ કરી શકો છો. જ્યારે તમે આ શાકનો વઘાર કરો અને તમને ગ્રેવી ઘટ કરવી હોય ત્યારે રીંગણા મૂકી વઘાર કરી અને રીંગણા એમાં એડ કરીને પછી તમે આ મસાલો એમાં એડ કરી શકો છો, જેથી કરીને તમારી ગ્રેવી ઘટ થઈ શકે છે. રીંગણાનો વઘાર કરવા માટે આપણે કુકરમાં પાંચ મોટી ચમચી તેલ એડ કરી અને તેલને ગરમ થવા મૂક્યું છે. આપણે ભરેલા રીંગણાનું શાક કે ભરેલા કોઈ પણ શાક બનાવવાનું હોય એટલે તેલ આપણે આગળ પડતું જ મૂકવાનું હોય છે. તેલ ગરમ થાય એટલે આપણે પછી વઘાર કરીએ.
આપણું તેલ આવી ગયું છે તો અડધી નાની ચમચી રાઈ એડ કરવાની છે અને અડધી ચમચી જીરું એડ કરશું. એક સૂકું મરચું એડ કરશું. લીમડાના પત્તા એડ કરવા હોય તો તમે કરી શકો છો. અને અડધી અડધી ચમચી જેટલું લસણની પેસ્ટ એડ કરશું. ખમણેલું આદું છે એ અડધી ચમચી એડ કરશું. અને આપણે થોડીક એવી હિંગ એડ કરવાની છે. આ બધું જ એડ કરી અને આ બે નાના ટમેટાની પ્યુરી હતી એ પ્યુરીને આમે એડ કરવાની છે અને સારી રીતે હલાવી લેવાનું છે. આ આપણી ગ્રેવીનો પહેલાં વઘાર કરવાનો છે અને પછી એમાં ગ્રેવી પાકી જાય પછી જ એમાં આપણે રીંગણા એડ કરવાના છે. ગ્રેવી જરાય કાચી હશે તો આપણે શાકનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે આપણે આ ટમેટાની ગ્રેવી છે એકદમ પકવવાની છે. અને હવે શાકના કલર પ્રમાણે અડધી ચમચી આપણે હળદર એડ કરવાની છે અને સ્વાદ મુજબ આપણે નિમક એડ કરશું અને હલાવતા રહેવાનું છે. અને ગ્રેવી પાકી જાય પછી છેલ્લે આપણે લાલ મરચું એડ કરવાનું છે. આની સાથે જ આપણે લાલ મરચું એડ કરવાનું નથી. જુઓ, તેલ ઉપર આવે, છૂટું પડે ને ઉપર આવે ત્યાં સુધી આપણે એને હલાવવાની છે. ક્યારેક ક્યારેક વચ્ચે વચ્ચે ચમચો હલાવતા રહેવાનું છે. અને હવે આપણે ગ્રેવીમાંથી તેલ છૂટું પડે છે તો બે નાની ચમચી આપણે લાલ મરચું એડ કરવાનું છે. તમારે તીખાશ પ્રમાણે, તમારે જેવું ખાતા હોય એ પ્રમાણે તીખાશ લેવી હોય એ પ્રમાણે લાલ મરચું એડ કરવાનું છે. અને પાછું આને હલાવવાનું છે. તો આપણી ગ્રેવી પાકી ગઈ છે, તેલ બધું છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે. આપણે અડધો ગ્લાસ પાણી એડ કરશું અને થોડીક વાર પાણીને પણ ઉકળવા દઈએ આપણે. અને હવે આપણે આમાં થોડીક ખાંડ એડ કરશું. તમારા સ્વાદ પ્રમાણે કરવાની છે અને તમે સ્કીપ પણ કરી શકો છો. પાછું હલાવી લેવાનું છે. અને હવે ગેસને આપણે ધીમો કરી દેવાનો છે અને આપણે રીંગણા એક એક બધા જ રીંગણા એમાં એડ કરી દેવાના છે. આ સમયે જો તમારે જે બચેલો મસાલો હતો એ મસાલો પણ એડ કરવો હોય, ગ્રેવીને ઘટ રાખવી હોય તો એ મસાલો આ ટાઈમે તમે એડ કરી શકો છો. અને હવે આપણે કુકર બંધ કરવાનું છે.
આની આપણે એક વિસલ વગાડવાની છે, કારણ કે એક વિસલમાં આપણા રીંગણા બધા જ ચડી જાય છે. રીંગણા ચડતા વાર નથી લાગતી, એ ફટાફટ ચડી જાય છે, એટલે આપણે એક જ વિસલ વગાડવાની છે. તો હવે ગેસ બંધ કરી દેવાનો છે. જો આપણે હવે આ ચેક કરી લઈએ કુકરમાં, તો જો આપણું શાક આ તૈયાર છે. તો હવે આપણે એમાં આ ઉપરથી આખા તલ છે, એ તલને એમાં એડ કરશું અને લીલી કોથમીર છે, ઝીણી સમારેલી છે, એ કોથમીરને એમાં એડ કરશું. તલ અંદર ગરમ ગરમ રહેશે એટલે તલ અંદર બફાઈ જ જશે. જો સરસ, કેવું સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ શાક બન્યું છે. હવે આપણે આને સર્વિંગ બાઉલમાં લેવાનું છે. ઉપરથી થોડાક ધાણા એડ કરશું. આ આપણા ભરેલા રીંગણાનું શાક તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી વાનગીના દરેક વિડીયો તમને જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.